બ્રહ્માકુમારી સંસ્થાને આ વર્ષે 90 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. 1936થી આ સંસ્થા ભારતભર અને સાથે સાથે બહાર 140 દેશોમાં કાર્ય કરી રહી છે અને આપણા મોરબી શહેરમાં પણ ચાર જગ્યાએ સેવા કેન્દ્ર આવેલા છે. 1994થી મોરબીની અંદર પણ બ્રહ્માકુમારીઝની સેવાઓ ચાલી રહી છે અને આપણી સંસ્થાના જે સહપ્રશાસિકા બ્રહ્માકુમારી જયંતિ દીદી છે, એ સ્વયં પોતે જેમને 60 વર્ષથી પણ વધારે પોતાના જીવનમાં મેડિટેશનને એક્સપિરિયન્સ કર્યો છે, પ્રેક્ટિસ કર્યો છે અને એમાંથી શું પ્રાપ્તિ થઈ શકે એ માટેનો ખૂબ જ લાંબા કાળનો એમની પાસે અનુભવ છે. અને એ પોતે યુનાઇટેડ નેશન્સ જીનીવા, જેમાં એક આંતરરાષ્ટ્રીય સંયુક્ત સંસ્થા છે, એમાં એનજીઓના પ્રતિનિધિ તરીકે કાર્ય કરે છે અને સાથે સાથે બ્રહ્માકુમારીઝને પણ એક એનજીઓ ઓર્ગેનાઇઝેશન રીતે એક ખૂબ જ મોટું સ્ટેટસ યુનાઇટેડ નેશન્સ દ્વારા મળ્યું છે, કોન્સ્યુલેટિવ સ્ટેટસ. જે પણ કંઈ ઇન્ટરનેશનલ લેવલ પર પ્રોજેક્ટ્સ થાય એ બ્રહ્માકુમારીઝના સાથે મળીને એ લોકો કરે છે, એટલા માટે આપણને બ્રહ્માકુમારીઝને કોન્સ્યુલેટિવ સ્ટેટસ યુનાઇટેડ નેશન્સ તરફથી આવ્યું છે. બ્રહ્માકુમારીઝ પરિવાર તરફથી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યક્રમની અંદર આપણને બ્રહ્માકુમારી રાજયોગિની જયંતિ દીદીજી એમના પ્રવચનનો લાભ પણ મળશે જ, પણ સાથે સાથે આ કાર્યક્રમની અંદર એક લાઇટ એન્ડ સાઉન્ડ શો, જેનું નામ છે ગેટવે ટુ હેવન, એ એક પ્રકારનો એક પ્રદર્શની ગોઠવવામાં આવી છે કે જેમાં આપણને ત્રણ યુગો ના માટે આપણને એક લાઈવ એક્ટર્સ દ્વારા સમજાવવામાં આવશે કે ખરેખર આ વર્તમાન સમય શું છે અને કેવી રીતે આ વિશ્વને પરિવર્તનની આવશ્યકતા છે અને આપણી ભારત ભૂમિ, આપણો ભારત દેશની, જેને કહેવાય છે સોનાની ચિડિયા, ભારત દેશને કહેવામાં આવે છે કે દેવોની જે ભૂમિ છે એ શું છે, એને જે સતયુગ છે એનું પ્રદર્શન, લાઈવ પ્રદર્શન એક્ટર્સ દ્વારા, નાના નાના બાળકો દ્વારા કરવામાં આવશે. એટલે એક સુંદર લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કર્યું છે અને એક સંગીત સંધ્યા, જેમાં આપણને ઇન્સ્પિરેશન આપવામાં આવશે કે આપણા જીવનમાં સંગીત સાથે કેવી રીતે આપણે આધ્યાત્મિકતાને અપનાવીએ અને આપણા મનની અંદર સારા વિચારો આવે અને આપણે પરમાત્મા સાથે આપણી બુદ્ધિને જોડી શકીએ, એ માટે પણ એક સુંદર કાર્યક્રમની આ રીતે રચના કરી છે. અને આ કાર્યક્રમની અંદર અમારા અનુમાન પ્રમાણે 5-6 હજારથી પણ વધારે ભાઈ બહેનો પધારવાના છે અને બ્રહ્માકુમારી માઉન્ટ આબુ હેડક્વાર્ટરથી 100થી પણ વધારે પવિત્ર બ્રહ્માકુમાર કુમારીઓ પણ પધારવાના છે, જેમને ખૂબ જ લાંબા સમયથી પોતાનું જીવન પરમાત્માની સેવામાં અર્પિત કર્યું હોય. આ આજે કાર્યક્રમ છે જેનું ટાઇટલ છે "સુખી જીવન કા સાર સકારાત્મકતા". આ કાર્યક્રમ આપણે ક્લાસિક પાર્ટી પ્લોટ, લીલાપર કેનાલ રોડ, મોરબી એ સ્થાન પર આપણે રાખ્યું છે અને કાર્યક્રમનો સમય છે સાંજે 4થી 7:30 વાગ્યા સુધી. તારીખ છે 4 ફેબ્રુઆરી 2026.
અત્યારે આજે સમય ચાલી રહ્યો છે જ્યાં દરેકનું જીવન અત્યારે ભાગદોડ ભર્યું છે, ઝડપી જીવન છે, જેમાં અત્યારે દુઃખ, તણાવ, ચિંતા, અનેક પરિસ્થિતિઓથી લોકો ઘેરાયેલા છે. તો આ સમયની અંદર પોઝિટિવિટી, સકારાત્મકતા આપણા જીવનમાં શું કામ કરી રહી છે અથવા એનું આપણા જીવનમાં મહત્વ શું? તો એના માટે અમારી સંસ્થા દ્વારા ને "સુખી જીવનનો સાર સકારાત્મકતા", એના ઉપર અમારા સહપ્રશાસિકા આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી જયંતિ દીદી જે આ મોરબી શહેરમાં પધારી રહ્યા છે, તો એ આપણને એના ઉપર પ્રકાશ પાડશે, આપણને સમજાવશે કે સકારાત્મકતાથી આપણે કેવી રીતે આપણા જીવનને સુંદર બનાવી શકીએ, સુખમય બનાવી શકીએ, આપણા જીવનમાં આવતી પરિસ્થિતિઓનો આપણે કેવી રીતે સામનો કરી શકીએ અને આ જીવનની અંદર ને જ્યાં અત્યારે આપણી પાસે સમય નથી, તો એના માટે આપણે કેવી રીતે જીવનમાં કામ કરતા કરતા પણ સમય કાઢી અને સકારાત્મકતાને આપણે જીવનમાં સમાવી શકીએ, તો એના માટેનું એક અદ્ભુત પ્રવચન આપણને એ આપવાના છે. અને આ કાર્યક્રમની અંદર ને મનને શાંતિ આપે એવું સંગીત પણ રાખવામાં આવ્યું છે અને મનને મનોરંજન થાય, એમાંથી આપણને બોધપાઠ મળે એના માટેનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. અને એની સાથે સાથે દીદી આપણને અદ્ભુત પ્રવચન પણ આપશે કે જેનાથી આપણે આપણા જીવનની અંદર પોઝિટિવિટીનું મહત્વ સમજી શકીએ, એને આપણે ધારણ કરી શકીએ અને આપણા મનને આપણે એક સાચી દિશા બતાવી શકીએ, કેવી રીતે આપણે કામ કરતા કરતા પણ સારી રીતે અને સારા વિચારો સાથે આપણું જીવન સુખમય બનાવી શકીએ અને સંગઠનની અંદર પણ ને આપણે સારી રીતે કામ કરી શકીએ. તો એના માટેનું આપણને એક સુંદર રસ્તો બતાવવા આપણને જઈ રહ્યા છે. તો અમારો એને ખૂબ જ આગ્રહ છે મોરબીની જાહેર જનતાને કે થોડોક સમય કાઢી અને આ પ્રવચન સાંભળી અને પોતાના જીવનને નિરંતર સુખમય બનાવે. ઓમ શાંતિ.